4.5 4.75 કરોડ રૂપિયાના ખર્ચે ઘણા સમયથી ધીરુભાઈ કરીને અહીંયા મને બહુ ફોન કરતા હતા કે આ ક્યારે બનાવો છો, ક્યારે બનાવો છો. આખરે એનું ખાતમુહૂર્ત આજે આપણે કરી નાખ્યું છે. એવા શુભ પ્રસંગે અને જે પ્રકારે શ્રદ્ધેય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાથે રહી, એની સાથે રહીને જે કામ કરવાની મારી પરંપરા પડી છે, એમનામાંથી પ્રેરણા લઈને કે જાહેર જીવનમાં હિસાબ આપવો, અને હિસાબના રૂપે હું જ્યારે સંગઠનમાં હતો ત્યારે પણ ઋણાનુબંધ એક મેં આખા વર્ષની અંદર સંગઠનાત્મક પાર્ટીએ સોંપેલું કેટલું કામ છે અને કેટલું કર્યું છે એનો એક ભાગ શ્રદ્ધેય CR Patil અમારા પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રીશ્રીના હસ્તે ચૂંટણી પહેલા એનું વિમોચન કર્યું હતું. ચૂંટણી પછી બરાબર એક વર્ષ, 8 તારીખે એક વર્ષ થયું. 8 તારીખથી 8 તારીખ સુધી ફરીથી એક વર્ષની મારી સક્રિયતા અને કામનું સરવૈયું આ પુસ્તકની અંદર સમાયેલું છે. ઋણાબંધનું બંધ 2 એનું વિમોચન કરવાને આપણને સૌને આશીર્વાદ આપવા માટે આપણી સૌની વચ્ચે પધારેલા સનાતન આશ્રમ બાઢડા આદરણીય જ્યોતિમૈયાજી, આપણા સાંસદ આદરણીય નારાયણભાઈ, કાર્યક્રમ સમિતિના ચેરમેન શ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના અધ્યક્ષ શ્રી, સંગઠનના સૌ સાથીઓ,
ફોન આવી ગયો.
આ એક શુભ અવસર છે કે જ્યારે નારાયણભાઈ કાછડિયાની અથાગ મહેનતને કારણે RCC નો 3.5 કિલોમીટરનો રોડ એ ખેડૂતો યાર્ડની અંદર આખી દિશામાંથી, ત્રણ દિશામાંથી જે માલ લઈને આવે છે એને ફાટકમાંથી મુક્તિ અપાવવાનો આ અવસર છે. એ પીડા આપણે જાણીએ છીએ કે કોઈ ખેડૂત હોય, ફાટક બંધ હોય અને ટ્રેક્ટર મૂકીને હામી દુકાને ગયા હોય, પોલીસ વાળા દંડો પછાડતા હોય, આવા કેસો અમારી પાસે આવે છે. પણ એમાંથી મુક્તિ અપાવવા માટેનો આ શ્રેષ્ઠ માર્ગ આ બાજુની ત્રણ દિશાઓમાંથી જે ખેડૂતને માર્કેટ યાર્ડમાં આવવું છે, ટ્રેક્ટર લઈને, નાના વાહનને લઈને આવવું છે, એના માટેનો RCC નો રોડને સાથે સાથે 100 કરતા વધારે ખેડૂતને પડતી મુશ્કેલીમાંથી આવનારા 3 કે 4 મહિનાની અંદર આ રોડના કારણે એને મુક્તિ મળવાની છે. અને એનો શ્રેય કોઈને જતો હોય તો હું 100% એક ધારાસભ્ય તરીકે કહું છું કે આપણા હોનહાર સાંસદ નારણભાઈ કાછડિયાને, જેને શ્રેય જતો હોય એને આપવામાં 1 ટકો વાંધો ન હોય. અને એટલા માટે આ શ્રેય, કારણ કે એમણે આ જોબ નંબર તનતોડ મહેનત કરી, રજૂઆત કરીને લાવ્યા હતા.
Savarkundla માટે એક સારો નિર્ણય 4-5 દિવસ પહેલા થયો છે. આપણું આથાના આંબાની ખોડિયાર વાળો ડેમ અને સુકનેરા ડેમ, એમાં નર્મદાનું પાણી, સૌની યોજનાનું પાણી નાખી અને આપણો જે એક મહત્વકાંક્ષી પ્રોજેક્ટ રિવરફ્રન્ટ છે, એ રિવરફ્રન્ટ પાણીથી કેમ ભર્યો રહે, સાવરકુંડલા કેમ સુંદર બને, એનો એક નિર્ણય થયો છે ને એ નિર્ણય હું તમારા બધાના માટે કરું. એની વિશેષ વાત બપોર પછી ખૂબ મોટી સંખ્યાની અંદર સામાજિક સંસ્થાઓ આવવાની છે, ત્યારે હું કરવાનો છું, અત્યારે એની વાત કરવાની. એક વર્ષની અંદર પુસ્તકમાં કેટલા જગ્યાએ હું ગયો છું બધું જ નહીં સમાય, કારણ કે આ 1200 પત્તાનું પુસ્તક બનતું હતું. આ પુસ્તક જે છે 1200 પત્તાનું પુસ્તક બનતું હતું. મેં 300 પાનામાં એને સમાવ્યું છે અને હજી 300 પાના મેં હું પૂરા નથી જોઈ છે. અને આ પદ્ધતિ જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા, અમારી સીટ ઉપર મણિનગરથી જ્યારે લડતા હતા અને હું મણિનગરના કાર્યકર્તા તરીકે એમની કેટલીક વિધાનસભાની વ્યવસ્થા જોતો તો ત્યાંથી મને પ્રેરણા મળી કે સામાજિક જીવનમાં રાજકીય રીતે કામ કરતા વ્યક્તિએ પોતાના દાયિત્વ જ્યારે સંભાળ્યું હોય એનો દર વર્ષે હિસાબ આપવો પડે. આમાં આખો હિસાબ લખેલો છે. પેલા 4 પત્તામાં કેટલી યોજના અહીંયા આવી છે, કેટલા પૈસા અહીંયા આવ્યા છે, કઈ યોજના તહત આવી છે, ક્યારે એનો જોબ નંબર ફળવાયો છે, કેટલી એની કિંમત છે, અત્યારે કયા સ્ટેજે છે, એ સહિતની વિગત આમાં આપી છે. અને પાછળનું પત્તું જે છે, છેલ્લા પત્તાની આગળનું પત્તું છે, મેં કીધું એમ આ તમામ કામનો શ્રેય એ મહેશ કસવાલાને નથી જતો, ટીમ સાવરકુંડલાને જાય છે. મેં બધાના નામ અને બધાના ફોટા એમાં, મારાથી એકથી કશું નથી. એમાં સંગઠનની શક્તિ ભળી છે, અમારા નગરપાલિકાના પદાધિકારીઓ ભળ્યા છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યોની શક્તિનો એમાં સરવાળો થયો છે અને એમાં નારાયણભાઈ કાછડિયા સાંસદ છે, એમનું માર્ગદર્શન અને એમની મહેનતનો સરવાળો એટલે આ ઋણાનુબંધ છે. અને એટલા માટે આજે નહીં, હું જ્યાં સુધી ત્યાં છું, દર વર્ષે જે કામ કર્યું છે એ પ્રમાણિકતાપૂર્વક સાવરકુંડલા લીલિયાની જનતાની સામે મૂકવું એ મારી ફરજ છે. અને એટલા માટે મેં આ પુસ્તક છે એ દર વર્ષે, આ વર્ષે જેમ એક વર્ષનું આવ્યું, આવતા વર્ષે ફરીથી બીજા વર્ષનું આવશે, કયું કામ કયા સ્ટેજે છે એ સંપૂર્ણપણે એમાં લખ્યું. એક નાની ભૂલ છે કે સાવરકુંડલાની 50 બેડની સિવિલ હોસ્પિટલ આપણી, એનું કામ ટેન્ડર પ્રક્રિયામાં છે, આમાં ભૂલથી લખાયું છે કે કામ પૂર્ણ થયું છે.
એ ભૂલથી લખાયું છે, અમારે સુધારવાનું બાકી છે. બાકી સંપૂર્ણ પારદર્શક રીતે, સંપૂર્ણ પારદર્શક રીતે લગભગ 650 કરોડ રૂપિયા સાવરકુંડલાની અંદર મેં શપથ લીધા ત્યારથી આજ સુધીમાં આવ્યા છે. 650 કરોડ રૂપિયા. અને આજે નહીં દેખાય સાહેબ, આજે નહીં દેખાય. કોઈ ઘણા વોટ્સઅપની કોમેન્ટમાં આપણે જીઆઈડીસી ના કોઈ અભિનંદન આપે ને એટલે એમ કે જીઆઈડીસી નું સરનામું ક્યાં એમ, સરનામું આજે નહીં દેખાય. 50 વર્ષ છે તમારે હોદતા થયા છે ને, બીજા 50 વર્ષ સરનામું શોધવામાં નહીં લાગવા. ઘણા એમ કે નર્મદાનું પાણી ક્યાંય આવી ગયું, એટલા વર્ષ નહીં લાગે. સૈદ્ધાંતિક મંજૂરી મળી છે 14 કરોડ રૂપિયા અને નગરપાલિકા માટે 19.5 કરોડ રૂપિયા મંજૂર થયા છે. આવનારા 3 વર્ષની અંદર હું દાવા સાથે કહું છું કે સાવરકુંડલા અને લીલિયાની કાયા પલટ એ તમારી નજરની સામે હશે સાહેબ, અને નહીતર 5 વર્ષે મને ચૂંટણી લડવાનો અધિકાર નથી. હું દાવા સાથે કહું છું કે જેટલા કામો લઈને નીકળ્યા છે, જે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ લઈને નીકળ્યા છે ને, એ જો શરૂ ન થાય અને પૂરા ન થાય તો ફરીથી મત માંગવાનો તમારી પાસે મારો અધિકાર નથી. આવું જાહેરમાં કહું છું. જાહેરમાં એટલા માટે કહું છું કે ઈચ્છા શક્તિ લઈને ચાલ્યા છે. કોઈ દી કલ્પના કોઈએ કરી હતી કે લંડન જેવું રેલવે સ્ટેશન સાવરકુંડલામાં બનશે એવી કોઈ કલ્પના કરી હતી? ક્યારેય કોઈ કલ્પના ન કરી હોય, પરંતુ આજે કામ શરૂ થઈ ગયું છે અને એનો પણ સંપૂર્ણ શ્રેય ચાહે અમદાવાદથી બાંદ્રા હોય, મહુવાથી બાંદ્રા હોય કે મહુવાથી સુરતની ટ્રેન હોય કે ચાહે ટ્રેનની રેલવે સ્ટેશનની કાયાપલટ હોય, સાંસદને એનો શ્રેય આપવો પડે. એ મારી તમારી ફરજ, મારી તમારી ફરજ. અમે કામ કરીએ છીએ, નિસ્વાર્થપણે કામ કરીએ. આક્ષેપો થશે અમારા ઉપર, મારી ઉપર હજી હમણાં નથી થયા, 2 વર્ષ પછી થાય. મારી ચૂંટણી આવશે ત્યારે મારી ઉપર થાય, અત્યારે નારાયણભાઈની ચૂંટણી છે તેની ઉપર થાય. આ તો રાવાનું જ. અમે આક્ષેપોથી ડરવા વાળા નથી, અમે પ્રમાણિકપણે કામ કરવા વાળા નથી. જનતાએ મત આપ્યા છે, સમાજ જીવનમાં દાયિત્વ મળ્યું છે અને એટલા માટે પ્રમાણિકતાથી કામ કરીશું અને એનો હિસાબ છે એ પ્રજાની સમક્ષ મૂકીશું. એટલી વાત મારે કરવી. મને આનંદ એ વાતનો છે કે નાનું પુસ્તક છે એ કાર્યકર્તા તરીકે મારી સક્રિયતાનું છે, મેં કરેલા કામનું પુસ્તક છે. પરંતુ માં જ્યોતિર્મૈયાના આશીર્વાદ એ પુસ્તકના વિમોચનમાં મને મળશે એવી મને કલ્પના નહોતી. પરંતુ દીપકભાઈને મેં કીધું, દીપકભાઈ એવું નામ તમે સૂચન કરો કે આપણને આ પુસ્તકના આશીર્વાદ કોણ આપે, આપણો બાયપાસ થઈ રહ્યો છે કે નવું સોપાન સાવરકુંડલાને 4.5 કરોડ રૂપિયા. આ નાની વાત નથી, આ બાયપાસ નાની વાત નથી સાહેબ.
એમાં આપણને આશીર્વાદ કોણ આપે? કારણ કે આપણે તો સંસારી લોકો છે. ક્યાંક નાના મોટી ભૂલ થાય તો એ ભૂલ છે, એ દીકરાની ભૂલ છે, મારું બાળક છે, કામ કરે છે તો ભૂલ થાય, એવી દીર્ઘ દ્રષ્ટિ રાખી, મોટું દિલ રાખીને આપણને આશીર્વાદ કોણ આપશે? અને ત્યારે દીપકભાઈએ કહ્યું કે મોટા મૈયા તો નથી, પણ ભાટડા નાના મૈયા તો આપણી પાસે છે, જ્યોતિર્મૈયા તો અહીંયા છે. દીપકભાઈ, તમારો પણ આભાર એટલા માટે માનું છું. મોટા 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 નાના ક્યાં છે? મોટા અહીંયા. પણ એટલે દીપકભાઈનો આભાર માનું છું કે પૂજ્ય જ્યોતિર્મૈયાનું આમંત્રણ આપી અને આપણી વચ્ચે નાના મોટા એટલે થઈ જાય છે, જોવા મોટા ઈ લાગે, કારણ કે બે હતા જ નથી. અત્યારે મને કહે કે હું પાછી આવું તો મેં કહ્યું નહીં, કેમ આવું, અમે ઉપર જાઓ ત્યાંથી લઈ આવશું, હજી હમણાં જરૂર છે તમારે. પણ એ આશીર્વાદ આપવા આવ્યા. તમામ સંગઠનના સાથી લોકો ઉપસ્થિત રહ્યા, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા, તમામ મોટા ભાગના સરપંચો, બધા જ માર્કેટ યાર્ડના ડાયરેક્ટરો સહિત બધા ઉપસ્થિત રહ્યા. હું લાંબુ ભાષણ કરવા માંગતો નથી, કારણ કે સંપૂર્ણ ભાષણ છે એ આખે આખું આ ચોપડી તમને બધાને ચોપડી મળવાની છે, અને એટલે આખું ભાષણ કરવું એની કરતા જે કંઈ છે એક વર્ષનું સરવૈયું એ આ પુસ્તકમાં સમાયેલું છે. ફરીથી પુસ્તક તમને બધાને, અત્યારે 100 કોપી આવી છે, બીજી કોપી 2000 કોપી આવવાની બાકી છે, બધાને મોકલવામાં આવશે. તમે એને જોજો, તમે વિચારજો. એક જનપ્રતિનિધિ તરીકે એમાં કંઈ ભૂલ હોય તો કાઠલો પકડવાની અહીંયા બેઠેલા તમામ લોકોને છૂટ છે. ફરી એક વખત શ્રદ્ધેય મંચ, આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા, તહેદિલથી આપનો આભારી છું, આપને વંદન કરું છું. આપે જે ભરોસો મૂક્યો છે એ ભરોસો કાયમ રાખી શકીશ એવી શક્તિ મને આપણો સનાતન ધર્મ, પૂજ્ય ભગવાન શ્રી રામ અને આવા સંતો મને આપે, પૂજ્ય જ્યોતિર્મૈયા છે એમના આશીર્વાદ મને મળી રહે એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.